ఆ పార్లమెంట్ చూరూపే ఆదరణశ్రీ గీబెన్ ఉన్న సంస్లియ పీనాబెన జిల్లా కోంగ్రెస్ సమతి ప్రాంగస్ ప్రముఖశ్రీ గైశ్రీ డమరాజీ సౌకోంగ్రెస్ వడిలో దాదరా ఆగలజీ మోటి సంఖ్యా మా આવેલા સૌ કોંગ્રેસના વિચારધારા વાળા ભાઈઓ અને બહેનો મારે કોઈ લોબી ટોકી વાત કરવાની છે નહીં ઠાકરજી થોડું કહ્યું તો છે ઈશારો તો તમને કર્યો છે પણ આઝાદી આવ્યા અને પચોતેર વર્ષ થયા અને ઠાકોર સમાજને ભાજપ કે કોંગ્રેસે ફેર વેલી ટિકિટ છે કોંગ્રેસે આવી છે હવે આજે તમારે રાખવાની છે અને જેને જેને આ ધારાસભ્ય વોટ આવ્યા છે એમ જઈને હાથ જોડીને કહો કે અમે ઘણા દ્વારા તમને વોટ આવ્યા છે આ વખતે અમારા સમાજે તમે વોટ આવો લેકર આ તળાવથી તમારો બધે ઉપયોગ કર્યો છે એમાં અમારા ગોધરા તાલુકાનો પૂરેપૂરો ઉપયોગ રાખી તો અમે પીલાબેન જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા કોંગ્રેસી બનાવ્યા છે અજમલજીને દિશામાંથી બનાવ્યા કારોબારી ચેરમેનભાઈને જેતી ભાઈ પણ બનાયા ઠાકોર સમાજ બાકી ધ્વજરંગ બહુ અને પેલું પકડાઈ દીધું છે શું સંગઠન તો ફરવાનો છે તો આ અવેશી પ્રસ્તુતો છે આ પેલા તો આ સંગઠન તો છે તો યુવાનો છે તો એ જ તો છે સમો છે ખબર નથી પડતી એટલી નથી પણ તમે કાળા હારું મજૂરી કરો છો તમે જુઓ તો તમે કોઈ હારું મજૂરી કરો છો થોડા ડાયા થો અને સમજો અને જો તમારો હશે તમારો થશે એટલે વિચારી ભાજપનું કામ નહીં કરે કોંગ્રેસી કામ કરે તમારો હશે ને આપણે તમે જેને ઉભા રહે છો એના બધા ફોટો ઘરે મૂકી દેજો અને આ બેનને ને જીતાડજો બેન છે એની આપણું છે ને જેમ વાઘણ કે વાઘણ જ છે અને બીજો બધા અમારા પ્રાંતારો એક મહત્વ મારે દરબારોમાં ગયો હતો કે કોણ જીત મને કહે સાહેબ કોણ જીતે કોણ જીતે તમે જ કહો તો કે જીતે તો કે ગેની ગેનીભાઈ જીતો હવે તો બીજી તો કોઈ જીતી શકે છે એટલે આ ગેનીભાઈ જીતવાની જ છે એટલે તમે દેશના ભાગીદાર થજો અને જેને જેને આજે વોટ આલે એને ખુલ્લા શબ્દો કહેજો અને તમારા ધોરમામાં બીજી વાત જો રામ રામ